માણસ તો પ્રેસિડેન્ટે થાય, માણસ તો ઉદ્યોગપતિ થાય, માણસ છે એ વૈજ્ઞાનિક થાય, માણસ કોઈ પણ કામ કરે, રાજકારણી થાય, પણ દરેકને એક શિક્ષક તો જોઈએ જ ઘડવાવાળો. એમને એમ તો કોઈ નથી થતું. આજે જેને તમે સાયન્ટિસ્ટ ગણો છો એને કોઈક ટીચર તો મળ્યો જ હશે. આજે જેને તમે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ગણો છો એને કોઈક ટીચર તો મળ્યો જ હશે. એટલે ટીચરની આ વેલ્યુ છે કે બીજા દરેક પ્રોફેશનની અંદર તમે તમારી જિંદગીમાં તમે એકેય સાયન્ટિસ્ટને મળો નહીં એવું બની શકે, પણ સાયન્ટિસ્ટ એકેય ટીચરને મળે નહીં એવું બની ન શકે. તમારી જિંદગીમાં તમે ભારતના રાષ્ટ્રપતિને ન મળી શકો એવું બની શકે, પણ ભારતના રાષ્ટ્રપતિ કોઈ શિક્ષક પાસે ભણ્યા ન હોય ને સીધા રાષ્ટ્રપતિ થઈ જાય એવું ન બની શકે. એટલે ઓશો રજનીશે તો એવી સરસ વાત કરેલી કે રાધાકૃષ્ણન છે એ શિક્ષકમાંથી રાષ્ટ્રપતિ થયા એટલે આપણે ટીચર્સ ડે શરૂ કર્યો, પણ ખરેખર તો ટીચર્સ ડે એવો મનાવવો જોઈએ કે માણસ રાષ્ટ્રપતિમાંથી રાજીનામું આપીને શિક્ષકનું કામ પસંદ કરે કે આના કરતાં ઊંચું કામ શિક્ષક થવું છે.